હિન્દુ ધર્મની ત્રિમૂર્તિ અને સૃષ્ટિની ઉત્પત્તિની વાર્તા. હિન્દુ ધર્મના કેટલાક સંપ્રદાયો સમગ્ર સૃષ્ટિ અને તેની બ્રહ્માંડીય પ્રવૃત્તિને ત્રણ દેવતાઓના પ્રતીક તરીકે જુએ છે, જે હિન્દુ ત્રિમૂર્તિનું નિર્માણ કરે છે: બ્રહ્મા, વિષ્ણુ અને શિવ. પૌરાણિક કથાઓ અનુસાર સમગ્ર વિશ્વના નિર્માણ પહેલા માત્ર એક સફેદ દૂધનો સમુદ્ર અસ્તિત્વમાં હતો, જેને ક્ષીરસાગર કહેવામાં આવતો હતો. ક્ષીરસાગર પર એક કમળનું ફૂલ તરી રહ્યું હતું, જેની આછી ગુલાબી પાંખડીઓની અંદર વિશ્વના સર્જક ભગવાન બ્રહ્મા સૂઈ રહ્યા હતા. જ્યારે ભગવાન બ્રહ્મા સૂતા હતા ત્યારે કંઈ પણ નહોતું. ન પૃથ્વી કે ન આકાશ, ન પ્રકાશ કે અંધકાર, ન સારું કે ખરાબ, ન મનુષ્ય કે પશુ. બ્રહ્માંડ બિલકુલ અસ્તિત્વમાં નહોતું. શાંત, મૂંગો ક્ષીરસાગર સિવાય કશું જ નહોતું. આ બ્રહ્માંડમાં જીવનની શરૂઆત ત્યારે જ થઈ જ્યારે ભગવાન બ્રહ્મા જાગ્યા. 10,000 વર્ષો વીતી ગયા, એક અનંત યુગ પસાર થયો, પણ પછી અચાનક ક્ષીરસાગરની શાંત સપાટી ધ્રુજવા લાગી. ત્યારે ભગવાન બ્રહ્માએ પોતાની આંખો ખોલી. જ્યારે તેમણે પોતાની આસપાસ જોયું અને કંઈ ન મળ્યું, ત્યારે તેમને ઘણું ખાલી અને એકલતા અનુભવાઈ. તેમની આંખોમાં મોટા આંસુ છલકાઈ ગયા. જ્યારે તે આંસુ ક્ષીરસાગરમાં પડ્યા ત્યારે તેમણે પૃથ્વીનું સ્વરૂપ લીધું અને જે આંસુને બ્રહ્માજીએ લૂછી નાખ્યા તે વાયુ અને આકાશ બની ગયા. પછી તેઓ ઊભા થયા અને પોતાને ત્યાં સુધી ખેંચ્યા જ્યાં સુધી તેમનું શરીર બ્રહ્માંડ ન બની ગયું. તેઓ ડાબી બાજુ ફેલાયા અને આકાશમાં સૂર્ય, ચંદ્ર અને બધા તારાઓનું નિર્માણ કર્યું. તેમણે અહીં અને ત્યાં પોતાને ફેલાવ્યા અને સૂકો હવામાન અને તોફાની હવામાન, અગ્નિ, હવા અને વરસાદનું નિર્માણ કર્યું. અને પછી તેમણે દેવતાઓને બનાવ્યા. સૌથી પહેલા તેમણે પ્રકાશના દેવતાની રચના કરી. તેઓ સુંદરતા અને ભલાઈથી સજ્જ હતા અને તેમના મિત્રો દેવદૂત, સંતો, પરીઓ અને અપ્સરાઓ હતા. પછી તેમણે અસુરો, અંધકારના દેવતાની રચના કરી. તેમના મિત્રો ભૂત, રાક્ષસો અને નાગ હતા. અને આ રીતે તેમણે મિત્ર અને શત્રુ બંને બનાવ્યા, કારણ કે દેવતાઓ અને અસુરોને શત્રુ થવા માટે બનાવવામાં આવ્યા હતા. તેમણે એ પણ જણાવ્યું કે ક્ષીરસાગરમાં અમૃત નામનો એક ચમત્કારી પદાર્થ મોજૂદ છે, જે પણ તેને ગ્રહણ કરે છે તે હંમેશા માટે અમર થઈ જશે. દેવ અને અસુર બંને અમૃત ઈચ્છતા હતા, પરંતુ તેઓ તેને સમુદ્રનું મંથન કરીને અને માખણમાં બદલીને જ પ્રાપ્ત કરી શકતા હતા. પણ તેમને એવું મંથન ક્યાં મળશે જે કાર્ય માટે પૂરતું શક્તિશાળી હોય? ત્યારે અસુર અને દેવ મળીને ક્ષીરસાગરનું મંથન કરવા માટે મંથન અને શક્તિશાળી દોરડાની શોધ કરવા લાગ્યા. દેવોએ એક દિશામાં શોધ કરી અને મંદાર નામનો પર્વત શોધી કાઢ્યો, જે સમુદ્રમાંથી બહાર નીકળી રહ્યો હતો. તેમણે પર્વતનો મંથન માટે ઉપયોગ કરવાનો વિચાર કર્યો અને અસુરોને મદદ કરવા માટે બોલાવ્યા. જો કે પર્વત એટલો વિશાળ હતો કે ઘણા દેવ અને અસુર થાકી ગયા અને ઘણાના જીવ પણ ગયા.
આ દ્રશ્ય જોઈને ભગવાન વિષ્ણુએ મદદ કરવાનો વિચાર કર્યો અને ક્ષીરસાગરની વચ્ચે પર્વતને મૂક્યો. ત્યાં મંથનની દોરડી તરીકે તેમણે વાસુકી, સૌથી વિશાળ નાગનો ઉપયોગ કર્યો. અસુરોએ સર્પનું માથું, દેવોએ પૂંછડી પકડી અને મંથન કરવાનું શરૂ કર્યું. ઘણા વર્ષો પછી મંથનમાંથી સૌથી પહેલા એક ભયંકર વિષ નીકળ્યું. આ વિષમાં સંપૂર્ણ વિશ્વને સમાપ્ત કરવાની શક્તિ મોજૂદ હતી. તેથી ભગવાન શિવ દ્વારા તે વિષનું સેવન કરી લેવામાં આવ્યું અને દેવી પાર્વતીએ તે વિષને ભગવાન શિવના ગળામાં રોકી દીધું. આ પછી અન્ય ઘણા વર્ષોના કઠોર મંથન પછી ક્ષીરસાગરમાંથી ઘણી અદ્ભુત વસ્તુઓ નીકળી, જેને દેવો અને અસુરોએ સમાન રૂપે લડ્યા વિના વહેંચી દીધી. પરંતુ જેવું અમૃત નીકળ્યું, બંને પક્ષોમાં તીખી બોલાચાલી થવા લાગી. ત્યારે એક રાક્ષસે દેવદૂત પાસેથી પ્યાલો છીનવી લીધો. તરત જ અમૃતના કેટલાક ટીપાને પોતાના મોંમાં નાખી દીધા. જો કે બ્રહ્મા અસુરોને અમર થવા દેવા માંગતા નહોતા, તેથી ભગવાન વિષ્ણુએ તરત જ તેનું ગળું કાપી નાખ્યું. તે રાક્ષસ રાહુ હતો અને ત્યારથી રાહુનો ગરદનથી ઉપરનો ભાગ ચંદ્ર અને સૂર્યની આસપાસ પીછો કરતો રહે છે અને ક્યારેક તે એકને ગળી જાય છે અને પૃથ્વીને અંધારામાં ડૂબાડી દે છે. રાહુનો ફક્ત ગરદનથી ઉપરનો ભાગ અમર થઈ શક્યો હતો અને તેથી દુનિયા બનાવવામાં આવી. ભલાઈ અને બુરાઈ, પ્રકાશ અને અંધકાર, દેવો અને અસુરો વચ્ચે યુદ્ધ શરૂ થઈ ગયું હતું. તેથી તે ત્યાં સુધી ચાલતું રહેશે જ્યાં સુધી ભગવાન બ્રહ્મા થાકી નહીં જાય અને એકવાર ફરી પોતાની આંખો બંધ નહીં કરી લે. ત્યારે બ્રહ્માંડનું અસ્તિત્વ સમાપ્ત થઈ જશે, સિવાય કે ક્ષીરસાગર, એક કમળનું ફૂલ અને ઊંડી ઊંઘમાં સૃષ્ટિના ભગવાન સિવાય કંઈ નહીં બચે.